નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 23 મે 2025 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે એમાં કઈ રીતની વધઘટ છે અને બજાર છે એ કેવું જોવા મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો શરૂઆત કરીએ તો જે જીરુની બજાર છે એમાં ઘરાકીનો અત્યારે અભાવ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત હાલ જે જીરુના ભાવ છે એમાં પણ મિત્રો નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુના ભાવમાં વાત કરીએ તો અત્યારે જે ઓલમોસ્ટ બધા જ યાર્ડોમાં વાત કરીએ તો 20થી 30 રૂપિયાનો મિત્રો સતત અને કન્ટિન્યુઅસલી આપણે કહી શકીએ એ રીતનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની નિકાસ ભાવમાં આજે કોઈ ફેરફાર ન હતો, પરંતુ બજારમાં લેવાલી એકદમ મિત્રો ઓછી હોવાથી કોઈપણ પ્રકારની મૂવમેન્ટ થાય એવા મિત્રો સંજોગો નથી જોવા મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો વાત કરીએ જીરુના વેપારીઓના બયાનની, તો તેઓ કહે છે કે હાલના જે તબક્કે છે બજારમાં કોઈ પણ મોટી મિત્રો તેજી કે મંદી દેખાતી નથી, એટલે કે જે ભાવ છે એ મોસ્ટ ઓફ તો સ્ટેબલ જ રહેશે, બાકી કોઈ મોટા સુધારા વધારા અત્યારે જોવા નહીં મળે. આ ઉપરાંત જીરુમાં જ્યાં સુધી નિકાસ વેપાર ન થાય ત્યાં સુધી બજારમાં હલચલ નહીં જોવા મળે અને આ તબક્કે જીરુની બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર મિત્રો રહેલો છે. અત્યારે જીરુની આવક ઘટીને મિત્રો ગોંડલ અને રાજકોટમાં 500થી 700 બોરીની માંડ માંડ જોવા મળી રહી છે. માત્ર એક ઊંઝામાં જ જીરુની આવક અત્યારે સારી એવી છે, પરંતુ રાજસ્થાનના બોર્ડર એરિયાના ગામડામાં ભારત પાક વચ્ચે યુદ્ધ જેવું વાતાવરણ હોવાથી રાજસ્થાનના ખેડૂતો અત્યારે કોઈપણ પ્રકારની વેચવાલી કરી રહ્યા નથી, જેના લીધે જે ઘણી બધી આવકો છે ઓછી થઈ ગઈ છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અસ્તુ, જય હિન્દ, જય જવાન.